ૐ નમઃ શિવાય. આપ સૌને શ્રાવણ માસની અનેકો અનેક શુભકામનાઓ. આપના માટે પ્રસ્તુત છે શિવજ્ઞાન ભાગ 3, શિવ અને એકાંત, એકલતા નહીં, આત્મખોજનો માર્ગ. આજની દુનિયા સતત કોલાહલ અને અવિરત કનેક્ટિવિટીથી ભરપૂર છે. ઘણા લોકો માટે એકાંત શબ્દ પણ ભયજનક એકલતાનો પર્યાય બની ગયો છે. આપણે સતત લોકોથી ઘેરાયેલા રહેવાનો પ્રયત્ન કરીએ છીએ. એકાંતમાં આપણને ડર લાગે છે. આ સતત બાહ્ય જોડાણ આપણને પોતાના અંતરાત્માથી દૂર ધકેલી દે છે, જેના પરિણામે માનસિક અશાંતિ અને તણાવ વધે છે. શું આ સામાજિક દબાણ અને ડિજિટલ અવ્યવસ્થા વચ્ચે પણ આપણે પોતાના માટે શાંતિ અને સ્પષ્ટતા શોધી શકીએ છીએ? આવા સમયે ભગવાન શિવજીનું એકાંત પ્રિય સ્વરૂપ આપણને એકાંત, સોલિટ્યુડ અને એકલતા, લોનલીનેસ વચ્ચેનો સૂક્ષ્મ છતાં મહત્વપૂર્ણ તફાવત સમજાવે છે અને આત્મખોજ, આંતરિક શાંતિ તથા સ્વયં સાથેના ગહન જોડાણનો અમૂલ્ય માર્ગ દર્શાવે છે. એકલતા એ બાહ્ય પરિસ્થિતિ દ્વારા પેદા થતો નકારાત્મક ભાવ છે, જ્યારે એકાંત એ સ્વૈચ્છિક અને સકારાત્મક પસંદગી છે. એકાંતમાં વ્યક્તિ આંતરિક શાંતિ, સ્પષ્ટતા અને સર્જનાત્મકતાનો અનુભવ કરે છે. શિવજીનું એકાંત આત્મબળ અને સ્વયં પરના સંપૂર્ણ નિયંત્રણનું પ્રતીક છે. તેઓ બાહ્ય જગતના વિક્ષેપોથી અલિપ્ત રહીને પોતાના અસ્તિત્વના ઊંડાણમાં જતા રહે છે, જ્યાંથી તેમને પરમ જ્ઞાન અને શાંતિ પ્રાપ્ત થાય છે. શિવપુરાણ અને અન્ય શાસ્ત્રોમાં વર્ણવેલું તેમનું વૈરાગી સ્વરૂપ દર્શાવે છે કે સાચી આધ્યાત્મિક પ્રગતિ ભૌતિક આકર્ષણોથી દૂર રહીને પોતાની આંતરિક શક્તિ પર ધ્યાન કેન્દ્રિત કરવાથી જ મળે છે. આજે માહિતીની ભરમાર આપણને ક્યારેય ખરેખર એકલા રહેવા દેતા નથી, ત્યાં શિવજીનું એકાંત આપણને શીખવે છે કે એકાંત એ આત્મખોજ માટેની અમૂલ્ય તક છે. આપણે સતત બાહ્ય અવાજો અને અપેક્ષાઓને કારણે આપણા પોતાના અંતરાત્માનો અવાજ સાંભળી શકતા નથી. ધ્યાન, પ્રકૃતિ વચ્ચે શાંતિથી બેસવું કે માત્ર પોતાના વિચારો સાથે એકાંતમાં રહેવું, આ બધું એકાંતનો જ એક ભાગ છે, જે આપણને માનસિક સ્પષ્ટતા, તણાવ મુક્તિ અને આંતરિક શાંતિ પ્રદાન કરે છે. શિવજી શીખવે છે કે શાંત થઈને એકાંતનો માર્ગ શોધો. એકલતાથી ભયભીત થયા વિના એકાંતને તમારી આત્મખોજનો માર્ગ બનાવો, કારણ કે જ્યારે તમે તમારા સાચા સ્વરૂપને મળશો ત્યારે જ તમને સાચી શાંતિ અને નિર્મળતા પ્રાપ્ત થશે.
યોગીશ્વરાય ધ્યાનાય એકાંત પ્રિય સંભવે આત્મદર્શન રૂપાય શાંતિદાય નમો નમઃ. અર્થાત જેઓ યોગીઓના ઈશ્વર છે, ધ્યાનને પ્રિય છે, એકાંતને પ્રેમ કરનારા છે, આત્મદર્શન સ્વરૂપ છે અને શાંતિ પ્રદાન કરનારા છે, તેવા કલ્યાણકારી શિવજીને વારંવાર નમન હો. ઓમ નમઃ શિવાય. શ્રોતા મિત્રો, આપને મારી આ ઓડિયોબુક શિવજ્ઞાન ગમી હોય તો એને લાઈક કરશો અને શેર કરશો અને આવી જ બીજી ઓડિયોબુક સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. તમામ શિવભક્તોને વિનમ્ર નિવેદન છે કે આની અગાઉ મેં રજૂ કરેલા શિવજ્ઞાનની ઓડિયોબુકના અન્ય ભાગ પણ આપ અવશ્ય સાંભળશો અને હવે પછી આવનારા શિવજ્ઞાનના બીજા ભાગો માટે જોડાયેલા રહો મારી channel awesome audiobooks nit FM સાથે. ફરી મળીશું શિવજ્ઞાનની નવી ઓડિયોબુક સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.